નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પવારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર ગીર સોમનાથ જિલ્લાથી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાટવડમાં કલેક્ટરશ્રીની અચાનક મુલાકાત, ગ્રામજનો સાથે ચર્ચા કરી શિવ મંદિરે કર્યા દર્શન. ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર ઉપાધ્યાય સાહેબ આજે અચાનક કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામે તેમના સ્ટાફ સાથે પહોંચ્યા હતા. તેમણે ગ્રામ પંચાયત તેમજ તલાટી કચેરીની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. કલેક્ટર શ્રી આંગણવાડી વર્કરો અને રેશન કાર્ડ દુકાનધારકો સાથે ખાસ બેઠક યોજી હતી. ગ્રામજનો દ્વારા રજૂઆતો કરવામાં આવતા સરપંચ પ્રતિનિધિ અબ્દુલભાઈ મહેતર, ઉપસરપંચ નટવરસિંહ મકવાણા અને ન્યાય સમિતિના અશોકભાઈ વાઢેડે ગામના મુખ્ય મુદ્દાઓ રજૂ કર્યા હતા. આ બાદ કલેક્ટર શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ ખાતે પહોંચી દેવાધિદેવ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આશ્રમના મહંત મુક્તાનંદ ભારતીજી મહારાજે કલેક્ટરશ્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સંવાદદાતા દિલીપ બાંભણિયા સાથે કેમેરામેન વિનોદ બાંભણિયા, ATRANGI NEWS, Kodinar, Gir Somnath.
Sir, કોડીનાર તાલુકાના ઘાટવડ ગામની મુલાકાતે આવ્યો છો, ક્યાં ક્યાં મુદ્દાઓને લઈને આવ્યો છો મુલાકાત?
એક આ સામાન્ય અમારી રૂટીન મુલાકાત છે. અમારું જે તલાટી દફતર હોય, સામાન્ય દફતર, એની ચકાસણી કરવાની હોય છે. સાથોસાથ ગામના લોકો સાથે બેસીને સંવાદ કરીને જે સરકારની જે કલ્યાણકારી યોજનાઓ છે તેનો લાભ ગામના બધા લોકોને યોગ્ય મળે છે કેમ, કોઈ તકલીફ છે કેમ, તેની ચર્ચા કરવામાં આવતી હોય છે. ત્યારબાદ તલાટી રેકોર્ડ જોવામાં આવતું હોય છે, કેટલી વારસાઈ નોંધો બાકી છે, અન્ય સરકારની યોજનાઓનો અમલ થયો કે નહીં થયો, આ વિવિધ પાસાઓની તપાસની અમે આ મુલાકાત દરમિયાન કરેલી છે.
સાહેબ, તમામ પ્રકારની તપાસ કર્યા બાદ શું કહેશો, કેવું લાગ્યું તમને?
સરસ છે. અત્યારે તો આ સામાન્ય દફતર હતું, આનાથી અમારા આગળ એક પરિશિષ્ટ કરીને હોય છે, જેમાં વિગતવાર વધારે ઊંડાણપૂર્વક તપાસ કરવાની હોય છે, પરંતુ હાલમાં યોગ્ય લાગે છે. ચારેક વારસાઈ કરવાની બાકી છે, તો મેં સૂચના આપી છે કે તાત્કાલિક વારસાઈ કરવામાં આવે અને બાકી રેકર્ડ જે છે એ યોગ્ય છે. અને ગામના લોકો પણ અહીંયા ખૂબ જ સુખી સંપન્ન છે, બધા ખૂબ જ સંતુષ્ટ છે. સરકારની બધી યોજનાઓનો લાભ બધાને યોગ્ય રીતે મળી રહ્યો છે.
સાહેબ, રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમની મુલાકાત લીધી છે, શું કહેશો?
જે અહીંયા આવીને ખૂબ જ શાંતિનો અહેસાસ થયો. ખૂબ જ રમણીય જગ્યા છે. બાપુના આશીર્વાદ પ્રાપ્ત થયા મને આજે અને ખૂબ આનંદ થયો અને ભવિષ્યમાં અહીંયા આ જગ્યા આવવાનું મન થાય એવું અમારું માનવું છે.
Thank you sir.